વિસાવદર તાલુકામાં ઇકોસિટીવ ઝોન મુદ્દે ગીરના ગામડાઓમાંગરબીમાં નવતર પ્રયોગ કરીને સખત વિરોધ કર્યો. વિસાવદર તાલુકામાં રાજ્ય સરકાર દ્વારા ઇકોઝોન માટે જાહેરનામું બહાર પાડ્યું ત્યારથી ઇકોઝોનના વિરોધમાં ગ્રામ્ય વિસ્તારના સરપંચ તેમજ રાજકીય પદાધિકારીઓ દ્વારા ઇકોઝોન નાબૂદ કરવા માટે વિસાવદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપેલ હોય, ત્યારે વિસાવદર તાલુકાના ગીરના ગામડા હરિપુર સહિત ગામડાઓમાં સરકાર દ્વારા જે ઇકો સેન્સિટિવ ઝોનનો કાળો કાયદો લગાવવા જઈ રહ્યા છે તે મુદ્દે ઠેર ઠેર મા આદિશક્તિના આરાધના સાથે ગીરના ગામડાઓમાં નાની બાળાઓ તેમજ ગ્રામજનો દ્વારા કાયદો નાબૂદ કરવા માટે સરકારને માતાજી સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી અને ગરબી રમતી નાની બાળાઓ દ્વારા મા ભગવતી સરકારને સદબુદ્ધિ આપે અને ઇકોઝોનનો કાયદો રદ થાય તેવી પ્રાર્થના કરેલ હતી. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
આજરોજ લીમધ્રા ગામે તેમજ હરિપુર ગામે મા જગદંબાના સાનિધ્યમાં સરકારે જે કાળો કાયદો ઇકોઝોન બહાર પાડ્યો છે એના સખત વિરોધમાં લીમધ્રા ગામની બાળાઓએ તેમજ ગામ લોકોએ તેમજ હરિપુર ગામની બાળાઓ તેમજ ગામ લોકોએ આ કાયદાનો સખત વિરોધ કર્યો છે અને આવનારા દિવસોમાં વિસાવદર તાલુકાના તમામ ગામડા આ કાયદાનો સખત વિરોધ કરશે.
નમસ્કાર. આજે ગીરના ગામડાઓમાં જાણે ઇકોઝોન વિશે આગ લાગી ગઈ હોય એવું લાગી રહ્યું છે. ગીરના ગામડાઓ ઇકોઝોનના વિરોધમાં હાથમાં કેન્ડી લઈ અને બેનરો લઈ અને સરકારશ્રીને કહેવા માંગે છે કે એ સરકાર, આ તમારો કાળો કાયદો પાછો લઈ લો. હરેક ગામની બાળાઓ પોતાના હાથમાં એક ઇકોઝોન નાબૂદીના કેન્ડીઓ લઈ અને રાસે ઘૂમી રહી છે. તો સરકારને પણ કહેવા માંગીએ કે બાળકોને પણ ખબર પડે છે કે આ ઇકોઝોનનો કાળો કાયદો હટાવવો જોઈએ. તો હું સરકારને ભલામણ કરું છું કે એ સરકાર, આ કાયદો હટાવો, નહીં તો અમારી ગીર ભાંગી જશે.
પંચાયત તથા લીમધ્રા ગ્રામ પંચાયત ઇકોઝોનનો સખત વિરોધ કરી છે, કારણ કે આ એક નંબરનો કાળા નંબરનો કાયદો છે. એ બાબતથી અમે સખત વિરોધ, સખત નહીં પણ સખતમાં સખત વિરોધ કરીશું. બાકી આ કાયદો ચલાવી કોઈ પણ લેવામાં આવશે નહીં અને આ કાયદાનો ઉકેલ નહીં આવે ટૂંક સમયમાં તો અમે આંદોલન પણ કરી એવી શક્યતા છે પૂરેપૂરી, અને કોઈ પણ ભોગે આ કાયદો અમે અમલમાં લેવા માંગતા નથી.
ખાંભાગીર ગામની અંદર તમામ જનતા ઇકોઝોનનો વિરોધ કરે છે અને સરકારશ્રીને એવું કહેવા માગીએ છીએ કે આ કાળો કાયદો નાબૂદ કરો, નકર ન છૂટકે અમારે ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરવું જોશે.